તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી નવી ચેનલમાં. બાકી તો મિત્રો, અત્યારે વાગી જશે આઠ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છીએ. માતાજીની દીવાબત્તી ઘરમાં થઈ ગઈ છે, તો ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે, તો ફટાફટ મિત્રો ચા નાસ્તો કરી લઈએ. બાકી આજે જવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગમાં. હું રોજ ઉઠીને તમને દલાહો આલું છું કે આપણે નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે, જવાનું છે. પણ મિત્રો, આમ ચિંતાનું કોઈને કોઈને સામાજિક કોમ આવી જાય એટલે જવાનું તો હોય છે, પણ પછી પાછું બંધ રહી જાય. બાકી તો રાત્રે જતા માતાજીને આઠમનો નિવેદને એવું બધું કરવા માટે, તો ઘણા લેટ ઘેર આવ્યા હતા અને ઘેર આવ્યા છે મિત્રો, જમવાના ટાઈમ લાઇટ કપાઈ ગઈ, એટલા માટે આપણો શોર્ટ બનાવવાનો મેળ આવ્યો નહીં. બાકી તો ડીગુએ ઉઠી ગયું છે અને સવારે છ વાગે આજુબાજુ ઉઠ્યા હતા, તો મસ્ત ડેરીમાં દૂધ ભરાઈ ગયા અને ડીગુ પાંચ વાગે ઉઠી અને ચા પી અને પાછું ઊંઘી ગયું. ત્યાં તો દૂધ ભરાવા ના લઈ જાય. એ ભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી. નાઠો નાઠો ચોર નાઠો લે. જય માતાજી મિત્રો, ચા પીધો, નાસ્તો કર્યો. અમે તો ઊભું થઈ ઊભું થાક, ઊભું થાક, ઊભું થાક. અમે તો રાતે જયમાં જયમાં કરવા જતા, એ જયમાં જયમાં કરવા જતા લાઈટ જતી રહી. હા, એ શું કશું ટાટા કરી દેવાનો તાન કેમ? ટાટા કરી દે, ટાટા કરી દે, ટાટા ટાટા. લેતા આવો ભાઈ, મારા નાસ્તો કરવાનો છે. વાટકો લેતા આવો, ચા લેતા આવો. તો મિત્રો, ડીગું તો કોમે મળી ગયું. મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. Good morning.
Good morning.
બોલો, કેટલા દાડા રજાઓ પાડી?
રજા કેટલા દાડા પાડી હતી?
કાયદેસરનો દંડ થશે.
નવ દાડા.
એટલે ખાલી કહેવાના જ નવ દાડા એમ.
નવરાત્રી ચાલુ થઈ તારની.
એ આપણા વિડીયો હતા જ, તો એવું કોઈ ઊભું નતું રહ્યું આપણું. આજે ગરમા ગરમ રોટલીઓ જમવા મળશે, બીજું શું? આજ બનાવશું, કાલ આલી દેવું.
હળો, મોડું નહીં કરવું, અમે થોડું ઘણું કોમ થાય.
પેલા લેતા નહીં જવાના.
બે ચાર દિવસથી શૂટિંગમાં નહીં ગયા.
આબાનું તો હતા.
તો મિત્રો, ઘણા દિવસે આજ નવી ચેનલનું શૂટિંગ ચાલુ કર્યું. મિત્રો, સ્ટોરી ઘણા દાડે મસ્ત આવી છે, ખતરનાક કોમેડીથી ભરપૂર. બાકી તો શૂટિંગની શરૂઆત થઈ જાય છે. સનો ભગત કન્ટિન્યુ શૂટિંગમાં થઈ ગયા છે.
મસ્ત શૂટિંગનો એકાદ કટ તમને બતાવીએ તો મિત્રો બન્યા રહેજો.
શું નાખો પાછી?
કે મને ખબર છે તમે શેમ ઊભા નહીં રહેતા, તમારા દુઃખ છે એટલે તમે ઊભા નહીં રહેતા.
લે, શું દુઃખ છે મારે? લે, મારે શું દુઃખ છે?
તમારા તમારા હું દુઃખ છે એ આખા ગામને ખબર છે.
શું ખબર છે આખા ગામની કે
તમારા તમારી ડોશીનું દુઃખ છે, તમે તમારી ડોશીના આગળ તમારું ચાલતું નહીં, નહીં જ ચાલતું કે
મારું નહીં ચાલતું? અલ્યા, મારે ડોશી સબરકું ના કરે. હું હેડું ને ઘેર જાઉં ને તરત જે કહું એ કરે. હું કહું ને ઊભી થાય તો ઊભી થઈ જાય. આપણો દબદબો છે એવો.
તો તેંદર હું નીકળ્યો તો ધોકો કને મેક્યો તો તમને તમને હા
કની મને એ તો પેલું જોટું નહીં, મારો ભેંસ એને મેલતી હતી.
હા તે તમને વાજી જોઈ
જો વાજો છે.
વાજો તો કતાણે
તું યાર ખોટી ખોટી વાતો કરે નહીં.
એ
મારા ખરું ને, મારા પાણી જેવું કોમ છે કરે પગલા જેવું
બગલા જેવું કોમ તો ના હોય, આખા ગામમાં કોઈનું ના હોય. બગલો રે ને, બગલો એના બહેરાને આમ બોલતો હોય હે ને તો એનો બહેરો આમ મોઢે આમ શબ્દ નહીં કાઢતું.
શું ના હોય? અલ્યા, મારા રાત દાડાનો કહારો થાય થઈને આવવાનો મને.
એ તું કે કે ભગાનો તો દબદબો છે પણ તમારો તો નહીં કે
તો તમારે
હા, હું એવી વાત ઉપર તારે કે.
ભગાની તો ગામમાં વાતો થાય છે,
અને આખું આખું ગોમ વાતો કરે કે શંભુજીને તો ઈવન ડોશીને ને બહેરામ ધોઈકણો મેલે.
છે કે ભગો તો મરદ છે, પણ તમારી તો એવી આબરૂ જાય છે ને ગામમાં.
તમારી ડાયરેક્ટ ગામમાં જ વાત કરી.
તો મિત્રો અમારો વિડીયો શૂટિંગ એડિટ કરો.
અને ગાતો હોય એમને કહેવાનું ચોખ્ખા શબ્દો.
તો મિત્રો મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘરે આવી જાય છીએ. મિત્રો અત્યારે વાગી ગયા છે અગિયાર. બાકી ડીગું જૂતું ખેતરમાં, મારા ભાઈઓ પાસે એ ખેતરમાંથી હવે ઘેર આવી છે. અને મિત્રો આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ, તો ફટોફટ મસ્ત જમી લઈએ.
ડુંગળી
જમીન પછી સીધા જ મિત્રો નીકળી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં.
પછાડી પછાડી
બાકી તો જમવામાં આજે આપણે બનાવી છે મગની દાળ છે મિત્રો, ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે, પ્રસાદી થોડી હતી કાલની, સલાડ માટે ડુંગળી છે. બાકી ડીગુ એ ડીગુ ગીત ગાજે, હાલ પેલી ગાતી તે ગીત ગીત બંગલાવાળું.
હું
હા હા હું હાલું પેલા કે તો મિત્રો મસ્ત જમી લઈએ, જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો શૂટિંગમાં.
મોત બને આજો.
તો મિત્રો મસ્ત જમી લીધું છે આપણે અને જમીન શૂટિંગમાં નીકળ્યા હતા, પણ દશરથભાઈને ફોન કર્યો હતો તો દશરથભાઈ આવ્યા સ્પેશિયલ ડીગીબેનના બાલ કાપવા માટે. મિત્રો ડીગીને આપણે લઈને જઈએ તો અકણ પણ બહુ રોવા છે અને કણ આખું ગોમ અદ્ધાર કરાય, એટલે દશરથભાઈ આપણા ભાઈ બનશે ખાસ.
તો ઇવન કહીએ એટલે બિચારા ટાઈમ કાઢી અને ડીગીના બાલ કાપવા માટે સ્પેશિયલ ઘેર આવે છે. ભાઈબંધ છે એટલે, બાકી તો બીજે સિવાય જતા નહીં. પણ એક ભાઈબંધીમાં આટલા આવશે તો મસ્ત ડીગીબેનના બાલ કપાઈ દઈએ અને પછી તમને મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે દોઢ, આવી ગયા છીએ જંત્રા. મોમાનું ઘર બતાવીએ છીએ, તે જગ્યા ઉપર લોકેશન છે, ત્યાંથી વિડીયોની શરૂઆત કરવાની છે. બાકી તો મિત્રો મોમા કાલના શૂટિંગમાં બે દાડોથી રેગ્યુલર થયા, પણ શૂટિંગમાં એન્ટ્રી કાલથી થઈ જાય છે અને આજ તો ચોખ્ખે ચોખ્ખા આખા વિડીયોમાં આવી જ જશે. એટલે શોમા કાકાનો, મારો, જીવનલાલ બધાનો કટ ચાલુ છે પાછળ. તો પછી મિત્રો મસ્ત મોમા એવાનો ભાગ એકાદો તમને આજ તો બતાવીએ એટલે તમને સંતોષ થાય. બાકી તો બન્યા રહેજો.
કરવા જતો રહું.
અલ્યા પણ કઈ જવાય, ફરવા જવું હોય તો શરમ જેવું છે કે નહીં?
તમે તમે જતા રહ્યા, નુકસાન કને આવ્યું? પચાસ હજાર રૂપિયા ઘરમાં ની આપણા વપરાણા. આ ત્રણ જણા ખાઈ પી શેણી પડ્યા તારે કી ભણા ઓય ખોળવા જવાન છે, ઓય ખોળવા જવાન છે.
ચોકણ વાપર્યા?
અરે આયા માર મમ્મી, આઈ જા,
તારા મોંમાં જેવો અવાજ આવતો હતો.
આઈ જા.
આ નહીં દેખાતા?
જો
ઉપરથી પાછો આવ્યો,
શું કામ જતા તમે?
ગામના કુવામાંથી બહાર નીકળ્યો.
હું જેટલા દોજી રો રો કરતી હતી પણ
જો
આમાં ફોન થઈ ગઈ કે
આ તમે બોલ્યો તો ને એમાં જ રિહાઈ જતા રહેતા મમ્મી. હું ના નતો કેતો કે ઝઘડા વધારે ઘરમાં ના હારા, કોક દાડો નકામ પડે.
આ તો હારું છે, હું પાછો આવ્યો. ઘણા ઝઘડા કરી કરીને જોઈ છે ને, ઘણા કુવા વાળો નહીં કરતા લે ભણા.
ઓવા એટલે
આમાં હોભળો, તમારે બોલવામાં થોડું બંધ રાખવાનું.
હા, કહી દો બાબુજી.
મોણે જેલો હોય ને તો આ તો રીનો ભરેલો છે, અને પડ્યો હોય તો મગર ખાઈ ગયા હોય તો શું થોત હમણાં?
ઓહો,
પણ તમારે તો બધા હગવાલા લોકો કરી ગયો.
મારો હાડુએ કરી ગયો છે, હમ મર્યો તો.
એ તો હોભળો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી ગયા છે. જો મિત્રો આપણે ઘેર આવ્યા ને તરત જ લાઇટ જતી રહી. કાલે ખાસો ટાઈમ લાઇટ જતી રહી હતી, આજે લાઇટ જતી રહી. બાકી તો મિત્રો શૂટિંગ સરસ પતાવી દીધું. વરસાદ જેવું વાતાવરણ છે પણ મને નહીં લાગતું કે કોઈ વરસાદ આવે. બાકી ડીગુબેનના બાલ બાલ મસ્ત કપાઈ દીધા છે, હજી તો ઊંઘી રહ્યો છે. જો હવે મિત્રો ગરમી લાગશે ને એટલે બે મિનિટ નહીં ઊંઘે, ફટ લઈને પંખો બંધ થયો ને ઊભી થઈ જશે. બાકી મુન્ને જોશે રમવા. અને ઘરમાં મિત્રો સરસ મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ અને પછી ચા નાસ્તો કરીને મળીએ મિત્રો. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ અને ચા નાસ્તો કરીને બેઠા હતા. દર્શનને ફોન કર્યો મિત્રો, એવું કીધું કે જગ્યા તો આપણે ફટોફટ જવાનું બહાર કાલે તો મસ્ત બાલ કપાઈ આવીએ. આગળ સીધા કે બાલ કપાવવાનું દુકાન બાકી મળીએ. બાકી તો બન્યા રહેજો મિત્રો.
થઈ જઈએ છીએ તંત્ર, હવે કામકાજ ચાલુ કરી દીધું છે. આવું દાઢી બાઢી મસ્ત મસ્ત સરસ સેટ કરાવી દઈએ. હજી બાલ કાપવાનું ચાલુ છે. દશરથભાઈ કામકાજ લીધું છે. કાલે જવાનું છે મિત્રો બહાર, એટલા માટે આવ્યા છીએ. બાકી તો હાલ ઈચ્છા નથી બાલ કપાવવાની. તો ડીકી બેનના મસ્ત કપાઈ જાય, આપણા સરસ મસ્ત કપાઈ જાય. હજી થોડી વાર લાગશે, અડધો કલાક પછી મિત્રો કન્ટિન્યુ બધું પૂરું કરી અને પછી શાંતિથી મળીએ. તો મિત્રો મસ્ત સોંજ પડી ગઈ છે. આપણે બાલ કપાઈને ઘેર આવી ગયા છીએ. શું જવું? મમ્મા ઘેર જવું એટલે તૈયાર થયું? સારું હેડો, એ ચક્કુ બોલાવો. બાકી તો મિત્રો મસ્ત બાલ દાઢી કરી અને હવે ઘેર આવી ગયા છીએ અને દૂધ ભરવા જવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. કાલે જવાનું છે આપણે બહાર. જરા કમેન્ટ કરી દેજો બાલ બાલ સેવા કાપે. બાકી તો દૂધની બહેણી રેડી થાય એટલે મસ્ત મિત્રો દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા સાત. મસ્ત દૂધ ભરાઈ અને ઘરે આવી ગયા હતા. બાકી તો મિત્રો લાઇટ કાપી લીધી હતી આપણે, લાઇટનો બહુ ડખો રહેશે. બીજી બેનને આવી ગયા. બાકી તો મિત્રો લાઇટ કાપી લીધી હતી, આપણે શર્ટ બર્ટ કાઢી દીધું છે, કારણ કે ઉભરી બેટા હાલું. તો મિત્રો આપણા ઘરમાં જમવાનું સરસ મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. બાકી તો ઘરના અમારા બધા સભ્ય આવી ગયા. એ ભાઈ અલ્યા એ ગોડા છોકરા ભો પડી ગયેલી. તો મિત્રો મસ્ત આજે છે દાલ બાટીનો પ્રોગ્રામ. તો મિત્રો મસ્ત દાલ બાટી ખાઈ લઈએ. બાજરીના રોટલા છે, દૂધ છે અને ઘરનો બધો ભેગો થઈ સહપરિવાર મળી અને પછી મિત્રો મસ્ત જમી લઈએ અને જમીન પછી તમને મળીએ. તો બન્યા તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જશે એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો ઘણા દિવસથી મોમાનું લાઈવ શૂટિંગ તમને કંઈ બતાવ્યું નહોતું, પણ આજના વિડીયોમાં વળી એક કટ લઈ લીધો છે. મોમો બે ત્રણ દિવસથી શૂટિંગમાં કન્ટિન્યુ થઈ ગયા છે, પણ એ ભાગ બધા અવ આવશે એટલે તમને અમુક જોવા મળશે, કારણ કે અગાઉ ચાલુ રહેશે એટલા માટે. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ અને જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો આપણા દસ હજાર સબસ્ક્રાઈબર થવાની તૈયારીમાં છે, લગભગ બસો કે ત્રણસો સબસ્ક્રાઈબર ખૂટે છે, તો જલ્દીથી જલ્દી કરાવી દો એટલે આપણી ફૂલ ફેમિલી હંગાથી તમારી મુલાકાત કરાવી દઈએ. બાકી તો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.